વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા.
dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ થયા બાદ ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ તરીકે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia રાજપીપળા પહોંચ્યા હતા. દરમિયાન પોલીસે તેમને અટકાવવાના પ્રયાસો કર્યા હતા અને ઘટનાને લઈને વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં ધારાસભ્ય Gopal Italia અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. ત્યારે એક એડવોકેટ તરીકે Gopal Italia પોતાના અસીલને મળવા પહોંચ્યા અને તેમને અટકાવવામાં આવતા હવે મામલાના પગલે વકીલ આલમમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને આજે જૂનાગઢ બાર એસોસિએશન દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો અને શું વાત કરવામાં આવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભાજપના નેતા સંજય વસાવા દ્વારા dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ઉપર જે મારામારીના ગંભીર આરોપ કર્યા છે તે મામલામાં dediyapada પોલીસે ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ કરી છે અને તેમને વડોદરા જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે ગઈકાલે રાજપીપળા કોર્ટ ખાતે ધારાસભ્ય Chaitar Vasava ના વકીલ તરીકે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, જે એડવોકેટ પણ છે Chaitar Vasava ના, તેઓ પહોંચ્યા હતા. તે દરમિયાન પોલીસે એડવોકેટ Gopal Italia ને અટકાવતા વિવાદ વકર્યો હતો. એટલું જ નહીં, આ મામલે ધારાસભ્ય Gopal Italia અને પોલીસ અધિકારી વચ્ચે ઉગ્ર બોલાચાલી સામે આવી તેને ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો. આ મામલાને લઈને Gopal Italia એ પણ જેવી રીતે વકીલોને પ્રવેશ આપવામાં ન આવતા પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો ને સવાલ ઉઠાવ્યા હતા, ત્યારે આજે જૂનાગઢ બાર એસોસિએશન દ્વારા ધારાસભ્ય Gopal Italia સાથે જે બનેલી ઘટના છે તેની સામે પોતાનું વિરોધ પ્રદર્શન કર્યું હતું ને આ મામલે કોર્ટમાં જે તેમને પ્રવેશ આપવામાં પોલીસ દ્વારા આનાકાની કરવામાં આવી તે મામલે નારાજગી વ્યક્ત કરતા શું કહી રહ્યા છે બાર એસોસિએશનના પ્રમુખ તેમજ આગેવાનો, તે સાંભળી લો.
કિરીટ સંઘવી, એડવોકેટ, જુનાગઢ. ભારતના સ્વાતંત્ર્ય ઇતિહાસમાં પણ વકીલોનો રોલ બહુ જ મોટો હતો અને દરેક ક્ષેત્રમાં જ્યાં સ્વતંત્રતાનો વિષય હોય ત્યાં વકીલોનો મોટો રોલ હોય છે. કાલે એક એવો બનાવ બન્યો, પોતાના અસીલને મળવા માટે પોલીસે વકીલને રોક્યા. મારી દ્રષ્ટિએ ભારતના બંધારણના અનુચ્છેદ ચૌદ અને એકવીસનો ભંગ થાય છે, કારણ કે અને એડવોકેટ એક્ટની જોગવાઈઓનો પણ ભંગ થાય છે, કારણ કે કોઈ પણ વકીલને પોતાના અસીલને મળવાનો અધિકાર છે, કારણ કે અસીલ પાસેથી સૂચના લેવામાં આવે. ફાંસીની સજા પામેલો કેદી હોય એને પણ જેલમાં જઈને વકીલ મળી શકે છે અને એના માટે સર્વોચ્ચ અદાલતે ચુકાદા પણ આપ્યા છે. એને બદલે કોઈ અગમ્ય સૂચના રાજ્ય સરકારની હોય, નેતાની હોય કે અન્ય કોઈની હોય, એનાથી Gopal Italia ને એક વકીલ તરીકે પોતાના અસીલ એટલે કે Chaitar Vasava ને મળવા માટેની પોલીસે અટકાયત કરી એટલું જ નહીં પણ જવા ન દીધા. આ ભારતની લોકશાહી માટે ખૂબ જ ખતરારૂપ છે, કારણ કે જ્યારે જ્યારે કોઈ પણ બંધારણનો ભંગ થાય છે, કોઈ પણ કાયદાનો ભંગ થાય છે, અતિરેક ઓથોરિટીનો થાય છે, ત્યારે વકીલ એકમાત્ર સહાય છે. વકીલ એટલે કે ન્યાયતંત્ર. તો આ ન્યાયતંત્રમાં પણ જવાનો જો ઇનકાર કરે તો એ લોકશાહી માટે ઘાતક છે, કન્ટેમ્પ્ટ ઓફ the court છે અને ભારતના બંધારણનો પણ ભંગ થાય છે. એટલા માટે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ વિનંતી છે કે આ ઘટનાની નોંધ પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન તરીકે લઈ અને એક ગાઈડલાઇન્સ આપે કે પોલીસ કઈ સંજોગોમાં વકીલને રોકી શકે અને વકીલના શું રાઇટ છે, પોલીસના શું રાઇટ છે, અને ન્યાયતંત્રમાં જવા માટે ન્યાયની અદાલતમાં જ્યારે પોતાના અસીલને હાજર કરે ત્યારે વકીલ જઈ શકે કે કેમ જઈ શકે, તો કઈ રીતે જઈ શકે, આની માટેની એક એસઓપી અથવા ગાઈડલાઇન્સ નક્કી કરે. એના માટે નામદાર ગુજરાત હાઈકોર્ટને પણ મારી અતિ નમ્ર અરજ છે.
હું Shakil Sheikh, advocate, member, Junagadh Bar Association. તાજેતરમાં જે એક એડવોકેટને રાજપીપળાની કોર્ટમાં તેના ક્લાયન્ટને મળવા માટે જવા માટે એને રોકવામાં આવ્યા. ખરેખર વકીલ છે એ ઓફિસર ઓફ the court છે, એને મળવા જવું હોય કે એવું કંઈ કહેવાનું નહીં, એ ગમે ત્યારે કોર્ટમાં જઈ શકે છે, પબ્લિક પ્રિમાઇસીસ છે, એટલે વકીલને વકીલાત કરતાં કોઈ રોકી ન શકે. તાજેતરમાં ઈડીએ જે વકીલોને પોલીસે સમન્સ કરેલા હતા એની માટે કરીને સુપ્રીમ કોર્ટમાં વકીલો ગયેલા હતા, એટલે સુપ્રીમ કોર્ટે કહી દીધું કે ભાઈ, ક્લાયન્ટ પાસેથી માહિતી મેળવ મેળવેલી હોય એ જાણવા માટે પોલીસ વકીલને સમન્સ કરી ન શકે. એટલે વકીલ પોતાની ખાનગી બાબત, ખાનગી માહિતી મેળવવા માટે ગમે ત્યારે વકીલ પાસે જઈ શકે છે. અત્યારે તાજેતરમાં જે બીએનએસએસ જે કાયદો નવો આવ્યો એમાં પણ ક્લિયર લખેલું છે કે વકીલને મળવા દેવો જ, જ્યારે એરેસ્ટ કરે તો બી પોલીસ સ્ટેશનમાં કે કોર્ટમાં કે ગમે ત્યારે મળવું હોય મળી શકે છે. જ્યારે આ સખત વકીલ આલમ માટે અને સમાજ માટે પણ ખૂબ ખરાબ બનાવ બનેલો છે. માની લો કે વકીલ કોઈ એક્ઝામ્શન રિપોર્ટ મૂકવા આવતો હોય અને એને રોકવામાં આવે તો એક્ઝામ્શન થાય નહીં આરોપીનું અને ત્યાં વોરંટ નીકળી જાય, એટલે આરોપીનું વોરંટ એટલે એરેસ્ટ થાય, એટલે પબ્લિક માટે પણ આ બહુ ઘાતજનક આઘાતજનક છે. એટલે આ જે કાર્યવાહી છે પોલીસની એ સખત અમે વખોડીએ છીએ અને એને રોકવી જોઈએ અને એના માટે કરીને અમે જુનાગઢ બાર એસોસિએશન તમામ ભેગા થયેલા છીએ.
Jaydev Joshi, President, Bar Association, Junagadh. Gujarat નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર પ્રથમવાર એવો ઇતિહાસ બન્યો છે કે વકીલને કોર્ટમાં વકીલાત કરવા દેવા માટે રોકવામાં આવે એવો ઇતિહાસ ન્યાય ન્યાયતંત્ર ઉપર એક ખૂબ મોટો ખુલ્લો ઘા કહેવાય. અને લોકો વકીલો પાસેથી અપેક્ષા રાખે છે, વકીલો સેવા કરવા માટે કોર્ટમાં આવે છે અને એના માટેની સનદ બાર કાઉન્સિલ દ્વારા આપવામાં આવેલી છે. અને બાર કાઉન્સિલ આપવામાં સનદ જે આપવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ કોર્ટની અંદર પ્રેક્ટિસ કરી શકે છે.
એના માટે ગઈકાલે એવો બનાવ બન્યો કે Chaitar Vasava ના કેસની અંદર અમારા એડવોકેટ શ્રી Gopal Italia વકીલાત કરવા માટે જ્યારે જતા હતા અને એના અસીલને મળવાનું હતું ત્યારે પોલીસ દ્વારા એને કડક રીતે બહાર કાઢવામાં આવ્યા, અંદર પ્રવેશવા દેવામાં નહોતા આવતા. ત્યારે મારી ખરેખર સમગ્ર ન્યાયતંત્રને, જ્યુડિશિયલ ઓફિસરને અને સરકારને એવી વિનંતી છે કે શા માટે આવું આવો આવા કારણો શું, કયા એવા એવા પ્રશ્નો છે કે જેના કારણે એડવોકેટને પણ પ્રવેશ આપવામાં દેવામાં નથી આવતો? તો આના સામે કાયદેસરના એક્શન લેવાય અને જે વ્યક્તિ એવું કેવરાયું હોય કે આને પ્રવેશ કરવા ન દેવો એની સામે પણ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને હું વિનંતી કરું છું કે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને હું ગુજરાત હાઈકોર્ટને પણ લખીને મોકલીશ કે આના માટે યોગ્ય કાર્યવાહી કરે અને અમે સખત શબ્દોમાં એ વખોડી કાઢીએ છીએ.
હવે સાંભળ્યા હતા બાર એસોસિએશનના આગેવાનો આજે વિરોધ પ્રદર્શન પાછળનું કારણ તેમણે જણાવ્યું છે કે કાયદાકીય જોગવાઈ પ્રમાણે કોઈ પણ વકીલ પોતાના અસીલને મળી શકે છે, તેની સૂચનો મુજબ કામગીરી કરી શકે છે અને જે રીતે ધારાસભ્ય Gopal Italia ને એક એડવોકેટ તરીકે ત્યાં અટકાવવામાં આવ્યા તેને લઈને વકીલોએ આજે પોતાનો વિરોધ નોંધાવ્યો છે ને આ મામલામાં જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.